નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે. ખેડૂતોનો જીવ તાળવે ચોંટ્યા છે તો ખેતીમાં નુકસાન થવાનો ડર પણ સતાવી રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોએ ખેતરોમાં વાવેલ મગફળી, સોયાબીન, મકાઈ સહિત પાકની માવજતને લઈ ખેડૂતોએ નિંદામણ અને દવા છંટકાવની કામગીરી શરૂ કરી છે. પાછોતરા વરસાદને કારણે ખેતી જોઈએ એવો રંગ લાવી શકી નથી, પરંતુ એકંદરે ખેતી સારી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ત્યારે નદી અને જળાશયોમાં પાણી ભરાયા નથી, એટલે કે ખેડૂતોએ આગામી દિવસોમાં સારો વરસાદ નહીં વરસે તો પિયત માટેની ચિંતા વ્યક્ત કરી હતી. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.